અરવલ્લી જિલ્લા બાર એસોસીએશનની ચુંટણી યોજાઈ. અરવલ્લી જિલ્લા બાર એસોસીએશનની ચૂંટણી અરવલ્લી સેશન્સ સિવિલ કોર્ટ, modasa યોજાઈ હતી, જેમાં અરવલ્લી બારના સભ્ય એવા વકીલોએ મતદાન કર્યું હતું. 11 વાગે ચાલુ થયેલ મતદાન 4 વાગ્યા સુધી ચાલ્યું હતું, જેમાં 88% જેવું મતદાન થયું હતું. સાંજે 5 વાગે મતગણતરી હાથ ધરાતા પ્રમુખ પદે એડવોકેટ નટુભાઈ બારોટ તેમજ ઉપપ્રમુખ પદે એડવોકેટ ઘનશ્યામ ચૌધરી અને સંજયભાઈ ભગોરા ભવ્ય રીતે ચૂંટાઈ આવ્યા હતા. બારના સિનિયર તેમજ જુનિયર વકીલોએ અભિનંદન પાઠવ્યા હતા તેમજ ગુલાલ ઉડાડીને ઉજવણી કરી હતી.
અરવલ્લી જિલ્લા બાર ખાતે, અરવલ્લી જિલ્લા બાર એસોસિએશન ખાતે આજે પ્રમુખ, ઉપપ્રમુખ, હોદ્દેદારોની ચૂંટણી યોજાઈ હતી. તેમાં તમામ અરવલ્લી જિલ્લા બારના સભ્યોએ મતદાન કર્યું હતું, જેમાં 218 મત કુલ પડ્યા હતા. તેમાં પ્રમુખ પદે એનપી બારોટ સાહેબનો વિજય થયો છે. ઉપપ્રમુખ પદે હું ઘનશ્યામભાઈ જયંતિભાઈ ચૌધરી મુખી તેમજ એસકે ભગોરા સાહેબ, આમ ત્રણ હોદ્દેદારોને જંગી મતે વિજય થયો છે. ત્યારે અરવલ્લી જિલ્લા બારના તમામ વકીલોનો હૃદયપૂર્વક અમે આજે આભાર વ્યક્ત કરીએ છીએ. ખૂબ ખૂબ સર્વે વકીલો.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.